હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં ને? આજે હું આવ્યો છું લાંબા ગામે બળિયાદેવના મંદિરે. તો ચલો આપણે દર્શન કરીએ. જો આ બહારનો નજારો છે, આ છે લાંબા ગામ બળિયાદેવ મંદિર. આ તમે જુઓ, આ બધી વસ્તુ મળે છે જે બળિયા બાપને આપણે ચડાવતા હોઈએ છીએ. અને તમે ભીડ જુઓ, આજે રવિવાર છે તો થોડી ઘણી ભીડ છે અહીંયા. અને સામે તમે જુઓ, લાડવા લેવા બધા લાઈનમાં ઊભા છે. ત્યાં લાડવા અને ચવાણું બંને મળે છે. તે પછી મંદિરમાં લઈ જઈને બળિયાદેવને ચડાવે છે. તો સામે જુઓ, દેખાય છે તમને? જય બળિયાદેવ. બાપાની ધજા લહેરાય છે. અને હવે આપણે જઈશું થોડા આગળ. તમને બીજું બતાવું કે તમે જુઓ, અહીંયા થોડી ઘણી જે ભીડ છે, ત્યાંથી આમ લાઈન ચાલશે અને લાઈનમાંથી થઈને પછી આપણે અંદર મંદિરે દર્શન કરવા જવાનું છે. તો બધા જ એ લાઈનમાં ઊભા રહી ગયા છે. અમે પણ જઈએ છીએ અંદર દર્શન કરવા. તો ચલો, બધા લાઈનસર જાય છે દર્શન કરવા. હવે તમને હું અંદર મંદિરના દર્શન કરાવું. જો આ બળિયાદેવ છે, સામે દર્શન કરો. બળિયા બાપ તમારી બધી જ મનોકામના પૂર્ણ કરે એવી આશા છે મારી. હવે આ અંદર થોડી ભીડ છે મંદિરમાં. આમ તો ત્યાં શૂટિંગ કરવાની મનાઈ છે, તો પણ અમે ત્યાં શૂટિંગ કર્યું છે તમારા અમારા મિત્રો માટે. અહીંયા થોડી ઘણી આજે રવિવાર છે, ભીડ છે અહીંયા. પછી તમને હું બતાવીશ કે આપણે મંદિરના પાછળના ભાગમાં જઈશું. ત્યાં જુઓ, અર્જુનનો રથ હાકે છે કૃષ્ણ ભગવાન. ચલો હવે આપણે બતાવું તમે આ બધું જ અહીંયા મહાભારતનું જે પણ ઘટના ઘટિત થઈ છે અને કઈ રીતે બળિયાદેવનું ઉત્પત્તિ થઈ છે એ બધું જ આની અંદર છે, તમે જુઓ. અને અહીંયા મારી આપણી માં ખોડિયાર બેઠી છે. ખોડિયારના દર્શન કરો. જય માં ખોડિયાર. હવ ખોડિયારમાં તમારી હવની મનોકામના પૂર્ણ કરે. હવે અહીંયા બહાર છે કે જે માનતા બધાએ માની હોય, જે ચડાવવાનું હોય એ બધું અહીંયા ચડાવે છે. ચલો હવે તમને ગાર્ડનમાં લઈ જાઉં. અહીંયા તમે બાળકોને લઈને આવો તો મસ્ત એક સ્પેસ છે ગાર્ડનનો, જે તમે છોકરાઓને તમે તમારા લાવી શકો છો. છોકરાઓ બહુ જ ખુશ થઈ જશે. ખાસો મોટો સ્પેસ છે ત્યાં રમવાનો ગાર્ડનનો. અને જુઓ, આ અમારા બાબુ ત્યાં રમી રહ્યો છે. ઘણી બધી એક્ટિવિટીઝ છે ત્યાં. અને ચલો હવે તમને બળિયાદેવના જૂના મંદિરે લઈ જાઉં. આ છે બળિયાદેવનું જૂનું મંદિર. હા, આ બળિયાદેવનું જૂનું મંદિર છે, ત્યાં પણ તમે દર્શન કરો બળિયાદેવના. ચલો હવે આપણે બીજા વ્લોગમાં મળશું. બાય.